સાયબર ફ્રોડના કેસમાં 2 દિવસના રિમાન્ડ પૂરા થતા નામદાર કોર્ટે 17 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો કોર્ટ હુકમ કર્યો છે. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં ઓનલાઈન ટ્રેડના નામે ઠગાબાજો દ્વારા ખૂબ મોટી ઠગાઈઓ આચરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદી નોંધાવેલી ફરિયાદ મુજબ ગઠાબાજોએ 94,00,018 રૂપિયા વિવિધ ઇન્વેસ્ટમેન્ટના નામે રોકાણ કરાવી તેની સામે 11 કરોડ 20 લાખ વર્ચ્યુઅલી એપ્લિકેશનમાં બતાવવામાં આવ્યા હતા, જે ઉપાડવા જતા વિડ્રો ન થતા ફ્રોડ થયાનો ખ્યાલ આવતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સાયબર ક્રાઇમે અલગ અલગ ટીમ બનાવી એક જ સમયે રેડ કરી 17 આરોપીઓની ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે તમામ આરોપીઓના રિમાન્ડ પૂરા થતા નામદાર કોર્ટે 17 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો કોર્ટ હુકમ કર્યો હતો.